કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ અગિયારમાં પાઠ આપણે જોઈ રહ્યા છે ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. આજે આપણે ફાયદાની વાત કરીશું. લાસ્ટ ટાઈમ આપણે જોઈ ગયા હતા ડિબેન્ચરના પ્રકારો. એમાં આપણે જોયું હતું સલામતીવાળા ડિબેન્ચર, રૂપાંતરણીય ડિબેન્ચર, બિન રૂપાંતરણીય ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણો. હવે આપણે જોઈશું એના ફાયદા. પહેલી વાત છે નાણાં મેળવવા સરળ. પ્રતિષ્ઠિત અને નફો કરતી કંપનીઓને સરળતાથી નાણાં મળી રહે છે. મિત્રો, આપણને ખબર છે કે રિલાયન્સ છે, ટાટા છે, એવી કોઈ પણ પ્રકારની કંપની હોય અને એ કંપનીએ કોઈની પણ પાસેથી ઉછીના નાણાં જોઈતા હોય તો એવી કંપનીઓને એકદમ સરળતાથી ખૂબ જ વિશ્વાસ પ્રાપ્ત કર્યા વિશ્વાસે પૈસા તરત એને મળી રહે છે. પણ બીજી કોઈ નવી કંપની હોય તો એવી નવી કંપનીઓને સરળતાથી પૈસા કે નાણાં મળી રહેતા નથી. નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. નાણાંની પ્રાપ્તિના અન્ય સાધનો જાહેર કરતાં જાહેર થાપણો દ્વારા નાણાં ઓછા ખર્ચે અને ઓછા સમયે મેળવી શકાય છે. મિલકતો બોજમુક્ત. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવતી વખતે કંપનીએ મિલકતો ગીરો મૂકવી પડતી નથી. તેથી ભવિષ્યમાં આ મિલકતો ગીરો મૂકી વધુ ઉછીની મૂડી મેળવી શકાય છે. વ્યાજ એ ખર્ચ છે. જાહેર થાપણો પર ચૂકવવું પડતું વ્યાજ એ કંપની માટે ખર્ચો છે. કંપનીને જ્યારે પૈસાની નાણાંની જરૂર હોય ત્યારે જે બોન્ડ બહાર પાડે છે અને આપણા જેવા વ્યક્તિઓ, સામાન્ય લોકો એ કંપનીને પૈસા આપે છે, કંપનીને એને માટે આપણને વ્યાજ ચૂકવવું પડે છે, તો એ જે વ્યાજ ચૂકવે છે એ કંપની માટે ખર્ચ કહેવાય છે. તેથી આવકવેરામાં ખર્ચ તરીકે બાદ મળે છે, તેથી કંપનીએ કરવેરો ઓછો ભરવો પડે છે. આગળ જોઈએ મિત્રો, કાર્યશીલ મૂડી તરીકે ઉપયોગ. કંપની પોતાની ટૂંકા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવતી કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષી શકે છે.
જોઈએ મિત્રો હવે મર્યાદાઓ. અનિશ્ચિતતા. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવામાં અનિશ્ચિતતા રહેલી છે, કારણ કે રોકાણકારોના પ્રતિભાવ અગાઉથી જાણી શકાતા નથી. કોઈ ઝડપથી નાણાં આપે છે તો કોઈ નિરાંતે આપે છે, તો રોકાણકારોના પ્રતિભાવ અગાઉથી આપણે જાણી શકતા નથી. રોકાણકારોને જોખમ. જાહેર થાપણો બિનસલામત દેવા ગણાય છે, તેથી નાણાં રોકનાર માટે જોખમનું તત્વ રહેલું છે. સુખના સમયના સાથી. જાહેર થાપણો એ કંપની માટે સાનુકૂળ અને સુખના સમયના સાથી જેવી છે, કારણ કે જાહેર કંપનીની આર્થિક પરિસ્થિતિ બગડે કે કંપની વિશે બજારમાં ખોટી અફવા ફેલાય ત્યારે રોકાણકારો પોતાની થાપણો પાકતી મુદત પહેલાં પરત મેળવવા ઘસારો કરે છે, ધસારો કરે છે અને થાપણો ઉપાડી લે છે. આવા સંજોગો કંપનીની મુશ્કેલીમાં વધારો કરે છે. માટે જાહેર થાપણોને સુખના સમયના સાથી કહેવાય છે. જ્યારે કોઈ ખોટી અફવા ફેલાય તો સીધી વસ્તુ છે કે જે રોક્યા હોય, જે જે વ્યક્તિઓએ પૈસા કે નાણાં, એ લેવા માટે તરત જ કંપની પર દોડી જાય છે. કંપનીએ પૈસા ચૂકવવાના હોય છે પરંતુ કંપની ચૂકવી શકતી નથી, તો આવા સંજોગોમાં કંપનીને મુશ્કેલી વધી જાય છે અને તેથી એવું કહેવાય કે જાહેર થાપણોને સુખના સમયના સાથી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ તમને કારણમાં પણ આવો સવાલ પૂછી શકાય. નવી અને નબળી કંપનીઓ માટે મુશ્કેલ. નવી અને આર્થિક રીતે નબળી કંપનીઓમાં રોકાણકારોને શરૂઆતમાં વિશ્વાસ હોતો નથી, માટે રોકાણકારો આવી કંપનીમાં થાપણો મૂકી જોખમ ઉઠાવવા તૈયાર થતા નથી. જઈએ મિત્રો આગળ, નાણાકીય સંસ્થાઓ દ્વારા લોન. વિજ્ઞાન અને તકનીકી ક્ષેત્રે પરિવર્તનો થવાથી ઉદ્યોગ ધંધાનો વિકાસ વધ્યો છે, તેથી તેની લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત પણ વધી છે. વૈયક્તિક રોકાણકારો અને વ્યાપારી બેન્કો આ જરૂરિયાત પૂરી પાડી શકે નહીં. તેથી લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા દેશમાં વિશિષ્ટ નાણાકીય સંસ્થાઓની જરૂરિયાત ઉદ્ભવી. ભારતમાં આઝાદી પછી પંચવર્ષીય યોજનાઓ શરૂ થતાં ઔદ્યોગિક વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો. જાહેર ક્ષેત્રે તથા ખાનગી ક્ષેત્રે ઊભા થતા ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડી મળે તે હેતુથી ભારત સરકાર દ્વારા નાણાકીય સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી છે. સાથે સાથે નાના અને મધ્યમ કદના એકમોને નાણાકીય સહાય મળે તે ઉદ્દેશથી રાજ્ય નાણાં નિગમોની પણ સ્થાપના કરવામાં આવી છે. અહીં જોઈએ મિત્રો, આપણે લાંબા ગાળાની ઉછીની મૂડી પૂરી પાડનાર કેટલીક મુખ્ય નાણાકીય સંસ્થાઓ નીચે મુજબ છે. પહેલી વાત, ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમ આઈએફસીઆઈ. બીજું, ભારતીય ઔદ્યોગિક વિકાસ બોર્ડ આઈડીબીઆઈ. ભારતીય ઔદ્યોગિક શાખ અને રોકાણ નિગમ આઈસીઆઈસીઆઈ. ગુજરાત રાજ્ય નાણાકીય નિગમ જીએસએફસી. ગુજરાત ઔદ્યોગિક રોકાણ નિગમ જી ડબલ આઈસી. હવે જોઈએ મિત્રો આપણે કાર્યો. શેર ખરીદીને નાણાં પૂરા પાડે છે. નાણાકીય સંસ્થાઓ કંપનીઓની સ્થાપના વખતે તથા આધુનિકીકરણ કે વિસ્તરણ વખતે બહાર પાડેલ શેર ખરીદીને મદદ કરે છે. ઉપરાંત બાંહેધરી આપીને મદદ કરે છે. લોન આપીને નાણાં પૂરા પાડે છે. નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોને લાંબા ગાળાની તારણ લોન લઈને પણ લોન પૂરી પાડે છે. ઉપરાંત કેટલીક વખત વિશિષ્ટ સંજોગોમાં જરૂરિયાત હોય તો ધંધાકીય મિલકતો ઉપરાંત વ્યક્તિગત મિલકતો પણ તારણમાં લેવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, તકનીકી સેવાની સુવિ સીધી ચૂકવણી દ્વારા મદદ. તકનીકી સેવાની સીધી ચૂકવણી દ્વારા મદદ. ધંધાકીય એકમોને કેટલીક વાર તકનીકી અને નિષ્ણાતોની સેવા મેળવવા માટે મોટી રકમનો ખર્ચ કરવો પડે છે. તે માટે તે કંપનીને સેવા ઉપલબ્ધ કરાવે છે અને તે અંગેની ચૂકવણી નાણાકીય સંસ્થાઓ સીધે સીધી કંપની વતી જે તે તકનીકી કંપનીને કરે છે. બાંહેધરી પૂરી પાડવી. ધંધાકીય એકમોના જામીન બનીને અન્ય નાણાકીય સંસ્થાઓને સલામતીની ખાતરી આપે છે. આમ પરોક્ષ રીતે કંપનીઓને નાણાં મેળવવામાં મદદ કરે છે. અન્ય સેવાઓ. નાણાકીય સંસ્થાઓ કંપનીની સ્થાપનામાં મદદ, બજાર સંશોધન, વિદેશી બજારોની માહિતી જેવી સેવાઓ પણ આપે છે. વ્યાપારી બેંકોની વાત કરીએ, ટૂંકા ગાળામાં ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવામાં વ્યાપારી બેંકોનું સ્થાન ઘણું મહત્વનું છે. દેશના વેપારી કે ઉદ્યોગો પોતાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા મહદઅંશે વ્યાપારી બેંકો પર આધાર રાખે છે. જાહેર જનતા પાસેથી સ્વીકારેલી નાણાં થાપણોને વ્યાપારી બેંકો ધંધાકીય એકમોને ધિરાણ કરે છે, જેની મુખ્યત્વે ત્રણ રીત છે. પહેલી વાત લોન, કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ. પહેલી વાત કરીશું લોન. વ્યાપારી બેંકો લોન દ્વારા ધંધાકીય સંસ્થાઓને ધિરાણ આપે છે, જે બેંકના નીતિ નિયમો અનુસાર હોય છે. તે માટે ધંધાકીય એકમને એકમની નાણાકીય જરૂરિયાત, નાણાં પરત કરવાની શક્તિ, પાછલા વર્ષના વાર્ષિક હિસાબો તથા ધંધાની નફાકારકતા વગેરેની યોગ્ય ચકાસણી કરીને લોન આપે છે. લોન આપતી વખતે ધંધાકીય એકમને મિલકતો ગીરો રાખે છે. મંજૂર થયેલી લોનની રકમ પર નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે. લોનની રકમ નક્કી કરેલ હપ્તામાં અથવા એક સાથે પરત કરી શકાય છે. કેશ ક્રેડિટ સીસી બેંક વેપારીઓ કે ઉદ્યોગોને ધંધાકીય જરૂરિયાત માટે માલ સ્ટોક કે અંગત મિલકતોની જામીનગીરી પર જે રકમ મંજૂર કરે તેને કેશ ક્રેડિટ કહેવામાં આવે છે. ધંધાદારી એકમ જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે આ નાણાંનો ઉપયોગ કરે એટલા પ્રમાણમાં નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે. ઓવરડ્રાફ્ટ એને ટૂંકમાં કહેવાય છે ઓડી. બેંક વેપારી કે ધંધાકીય સંસ્થા ચાલુ ખાતામાં સિલક હોય તેના કરતાં નક્કી કરેલ મર્યાદામાં વધુ રકમ ઉપાડવાની સગવડ આપે તેને બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય છે. એટલે કે દાખલા તરીકે બેંક ઓવરડ્રાફ્ટની અંદર તમે બેંકની અંદર તમારું ઓવરડ્રાફ્ટ અકાઉન્ટ હોય તો બેંકમાં તમે એ ઓવરડ્રાફ્ટ અકાઉન્ટ તમારી એફડીઓ ઉપર ખોલવામાં આવે છે. તમારી એક લાખ રૂપિયાની એફડી હોય તો તમે એક લાખ કે બેંકે નક્કી કર્યું એ પ્રમાણે નેવું હજાર સુધી તમે ખાતામાં પૈસા ન હોય તો પણ તમે ઉપાડી શકો છો. It means કે એ તમારું બેંક ઓવરડ્રાફ્ટ થયું કહેવાય અને એ બેંક ઓવરડ્રાફ્ટ પર તમારે વ્યાજ ચૂકવવું પડે છે. જસ્ટ લાઈક આને તમે લોન પણ કહી શકો છો.
વેપારી કે ધંધાદારી સંસ્થા પોતાની અંગત શાખ કે જામીનગીરી પર ઓવરડ્રાફ્ટ મેળવી શકે છે. ધંધાદારી એકમે જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે આ નાણાંનો ઉપયોગ કર્યો હોય એટલા પ્રમાણમાં નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે. આગળ જોઈએ મિત્રો, વેપારી શાખ અથવા ધંધાના લેણદારો. ધંધાકીય એકમોને કાચા માલની, તૈયાર માલની કે અન્ય સાધન સામગ્રીની જરૂરિયાત હોય છે. આવા સંજોગોમાં ઉત્પાદકો કે વેપારીઓ પાસેથી અમુક સમયની શાખ પર ખરીદી કરીને કાર્યશીલ મૂડી ઊભી કરે છે. આમ ધંધાના લેણદારો સીધી રીતે મૂડી પૂરી પાડતા નથી, પરંતુ માલ કે સેવા શાખ પર આપી પરોક્ષ રીતે મૂડીની જરૂરિયાત સંતોષે છે. આંતર કંપની થાપણો. સામાન્ય રીતે એક કંપની જ્યારે બીજી કંપનીને મૂડીની જરૂરિયાત હોય ત્યારે થાપણ સ્વરૂપે જે રકમ આપે તેને આંતર કંપની થાપણ કહેવાય કહેવાય છે. દાખલા તરીકે રિલાયન્સ કંપની એ ટાટાને જો કોઈ માલ કે ના થાપણો કે નાણાં આપતું હોય છે, તો એ જે વ્યવહાર થયો એને આંતર કંપની થાપણ તરીકે ઓળખવામાં આવે છે. મોટા ભાગે આવા વ્યવહારો શાસક કંપની અને ગૌણ કંપની વચ્ચે અને એક જ જૂથ દ્વારા સંચાલિત જુદી જુદી કંપનીઓ વચ્ચે ઉદ્ભવે છે. વ્યાજનો દર અને મુદ્દત કરાર દ્વારા નક્કી થાય છે. અન્ય પ્રતિ પ્રાપ્તિસ્થાનો કરતાં સરળતાથી ધિરાણ મળી રહે છે. જોઈએ આપણે માલિકીના ભંડોળો અને ઉછીની ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. પરીક્ષામાં આ તફાવત પૂછી શકાય છે મિત્રો. પહેલો પોઈન્ટ આપણે અર્થ જોઈએ, માલિકીના ભંડોળો. અર્થ, શેર હોલ્ડરો દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહેવામાં આવે છે અને ઉછીના ભંડોળ નાણાંના અન્ય પ્રાપ્તિ સ્થાનો પાસેથી ઉછીના નાણાંનું ધંધામાં રોકાણ કરે તેને ઉછીના ભંડોળ કહેવામાં આવે છે. પ્રાપ્તિસ્થાન ઇક્વિટી શેર, માલિકીના ભંડોળમાં ઇક્વિટી શેર, નફાનું પુનઃરોકાણ, ઘસારા ભંડોળ તથા અનામતો દ્વારા મેળવી શકાય છે. ઉછીના ભંડોળમાં ડિબેન્ચર, વ્યાપારી બેન્કો, નાણાકીય સંસ્થાઓ દ્વારા મેળવી શકાય છે.
વળતર માલિકીના ભંડોળમાં માલિકીના ભંડોળ ઉપર વળતર તરીકે ડિવિડન્ડ મળે છે. ઉછીના ભંડોળમાં પર વળતર તરીકે નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. વળતરનો દર માલિકીના ભંડોળમાં માલિકીના ભંડોળ પર વળતરનો દર અનિશ્ચિત હોય છે. ઉછીના ભંડોળ પર વળતરનો દર નિશ્ચિત હોય છે. મૂડી પરત માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત થાય છે, જ્યારે ઉછીના ભંડોળ માલિકીના ભંડોળ પહેલાં પરત થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો આ પાઠ પૂરો થાય છે. આ પાઠનું અભ્યાસ સ્વાધ્યાય દરેક વિદ્યાર્થીઓએ તમારી બીએની નોટમાં પૂરું કરી દેવાનું રહેશે. બહુ જ થોડા સમયની અંદર તમારી પાસેથી નોટ મંગાવવામાં આવશે અને નોટનું ચેકિંગ થશે. વિદ્યાર્થી મિત્રો, તો ખાસ કરીને મારી નમ્ર વિવેક અપીલ છે કે તમે અત્યાર સુધીમાં ભણાવેલા દરેક પાઠનું અભ્યાસ સ્વાધ્યાય તમારી નોટમાં પૂરો કરી દેશો. બીજું કે હવે તમારી ફરીથી એફએ ફોરની થ્રીની પરીક્ષા નજીકના સમયમાં આવી રહી છે, તો એની પણ તૈયારીઓ તમે શરૂ કરી દેવાની છે. પાછળથી તમને ટાઈમ ટેબલ આપવામાં આવશે. આજના માટે આટલું જ. Thank you.